Hello friends, welcome to my channel Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. આપણા ગુજરાતીમાં કહેવત છે, પહેલું સુખ તે જાતે નર્યા, બીજું સુખ નિરોગી કાયા, ત્રીજું અને ચોથું સુખ શેમાં છે એ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ કહેવત પ્રમાણે હું ઓલવેઝ પ્રિફર કરું કે મારા ઘરમાં એવું હેલ્ધી ફૂડ બને, એવું ન્યુટ્રિશિયસ ફૂડ બને કે બધાની કાયા નિરોગી રહે, બધા ઘરમાં સ્વસ્થ રહે. તો એ વિચાર સાથે જ હું આજે હેલ્ધી બ્રેકફાસ્ટની રેસીપી લઈને આવી છું. આ રેસીપી ડાયાબિટીક પેશન્ટ્સ હશે એ પણ ખાઈ શકશે, જે નહીં હોય એ તો ખાઈ જ શકશે. તો ચાલો મારી સાથે મારા કિચનમાં આપણે હેલ્ધી ન્યુટ્રિશિયસ રેસીપી જોઈએ.
તો ફ્રેન્ડ્સ, જુદા જુદા કલરની શાકભાજી જોઈને લાગે છે ને કે આજની રેસીપી ખૂબ હેલ્ધી છે.
આજે હું તમારા માટે એક સરસ હેલ્ધી બ્રેકફાસ્ટ રેસીપી લઈને આવી છું, જે બધાને ચાલે, ડાયાબિટીક હોય, નોન ડાયાબિટીક હોય, બધા જ ખાઈ શકે છે. આ એક ખૂબ હેલ્ધી રેસીપી છે. તો આપણે એના બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એના માટે લીધું છે એક વાડકી રવો, એક વાડકી ફુદીનો, એક વાડકી ધાણા, બે નંગ ટામેટાં, બે લીલા મરચાં. મરચાં તમે સ્વાદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. આ લીધો છે મેં એક નાની વાડકી નવ રત્ન લોટ, એટલે કે નવ ધાનથી બનેલો આ લોટ છે. લાલ મરચું, હળદર, છીણેલું આદું છે, જીરું છે અને એક વાડકી ભરીને ઓટ્સ છે. સ્વાદ પ્રમાણે મીઠું તો જોઈશે જ, અને એમાં આપણે ઉમેરીશું કાકડી. તો આપણે આને હાફ યુઝ કરીશું. તો ચાલો ટામેટાને કટ કરી લઈએ, કાકડીને પણ છોલીને આપણે રેડી કરી લઈએ. તો ટામેટા પણ મેં કાપી લીધા છે અને કાકડી પણ છોલીને હાફ લઈ લીધી છે. તો ચાલો આપણે આગળનો પ્રોસિજર જોઈએ. તો સૌ પ્રથમ એના માટે આપણે આ સોજીને શેકી લેવાની છે, થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, તો મેં એને શેકી લીધી છે. તો ચાલો હવે આપણે બધું એક પછી એક મિક્સીમાં એડ કરીએ. તો સૌ પ્રથમ આપણે નાખીશું એક વાડકી સોજી, એમાં જ આપણે એડ કરી લઈશું ટામેટાં અને લીલા મરચાં. સાથે જ આપણે એમાં એડ કરીશું કાકડી, એમાં આપણે લાલ મરચું અને હળદર પણ એડ કરી લઈશું. સાથે જ આપણે એડ કરીશું એક વાડકી ફુદીનાના પત્તા. મેં આમાં ડંટલ સહેજ પણ એડ કરી નથી. તો ચાલો બધું સરસ આપણે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ પીસીને રેડી થઈ ગયું છે. તો આપણે એને આ રીતે બાઉલમાં કાઢી લઈશું.
એમાં આપણે એડ કરીશું એક વાડકી ઓટ્સ, નાની વાડકી નવરત્ન લોટ, સાથે જ એડ કરીશું છીણેલું આદું, જીરું, એમાં જ એડ કરીશું બહુ જ બધા ધાણા. એમાં આપણે એડ કરીશું પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું. બધું સરસ હવે મિક્સ કરી લઈશું. So let's give it a good mix. Friends, તમે જોયું આપણે કેટલું બધું હેલ્ધી હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં એડ કર્યા. આવો સરસ બ્રેકફાસ્ટ તમે સવારે ખાઓ તો બાર વાગ્યા સુધી તો ભૂખ નહીં જ લાગે, પ્લસ ગુડ ફોર હેલ્થ. હજી આપણે આને વોટરી કરીશું. તો આપણા ફુદીના, ટોમેટો, ઓટ્સ ઢોસા રેડી થશે. તો આપણે એને બરાબર હલાવી લીધું છે, તો એને દસ મિનિટ માટે ઢાંકીને રવા દઈએ. So let's wait for another ten minutes. તો ફ્રેન્ડ્સ, આને પલારે દસ મિનિટ થઈ ગઈ છે. આમ તો આનાથી પાતળું ખીરું રાખવાનું હોય, એકદમ વોટરી, પણ એકદમ પાતળા ક્રિસ્પી ઢોસા થાય જેનાથી પેટ નથી ભરાતું. તો હું થોડું આ થીક ખીરું રાખું છું. હજી આમાં તમારે દહીં એડ કરવું તો કરી શકો છો, પણ હું અત્યારે બ્રેકફાસ્ટ માટે બનાવું છું, ચા સાથે લેવાનું છે, એટલે મેં દહીંને સ્કીપ કર્યું છે. તો ચાલો આપણે પુડલા ઉખાડવાનું શરૂ કરીએ. આને તમે puda કહી શકો છો, ઢોસા કહી શકો છો. તો ગુજરાતીઓ puda કહેશે ને સાઉથ ઇન્ડિયન ઢોસા કહેશે. તો તવો આપણે પ્રીહીટ કરીશું. હું કોઈ નોનસ્ટિકનો તવો નથી વાપરતી, હું આપણો દેશી જ તવો વાપરું છું. રોટલી ભાખરી કરીએ છીએ જ, પણ ગ્રીસિંગ કરવું જરૂરી છે. તો હવે આને આપણે હીટ થવા દઈએ. તો તવો આપણો પ્રીહીટ થઈ ગયો છે. તો એમાં આપણે એડ કરીશું બેટર અને આપણે એને સ્પ્રેડ કરતા જઈશું.
થોડું તેલ એડ કરીએ આપણે. થવા દઈએ આપણે એને ધીરા તાપે પહેલાં. તો ચાલો આપણે એને પલટાઈએ. થોડું તેલ એડ કરીશું અને પાછું એને ધીરા તાપે થવા દઈશું.
તો ચાલો, પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે એને પલટાઈએ. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. ચા તો સાથે આપીશું જ, પણ નારિયેળની ચટણી પણ જોડે સર્વ કરીશું.
ફ્રેન્ડ્સ, તો આપણો ટેંગી ટોમેટો વિથ ફુદીના ફ્લેવર puda રેડી છે. મેં એને સર્વ કર્યો છે. એઝ યુઝ્યુઅલ સાઉથ ઇન્ડિયામાં તો કોપરાની ચટણી સાથે જ બધા ખાતા હોય છે. તો હું એનો ટેસ્ટ કરી ને તમને એનો રિવ્યૂ આપું કે કેવો બન્યો છે. વાવ, ફુદીનાનો ફ્લેવર આવે છે, ટેંગી ટોમેટોનો ફ્લેવર આવે છે અને ઓટ્સનો પણ થોડો ફ્લેવર આવે છે,
થોડો આદુનો પણ ફ્લેવર આવે છે.
તો ફ્રેન્ડ્સ, આપણો ખૂબ હેલ્ધી ટેંગી ટોમેટો વિથ ફુદીનાનો puda રેડી છે. જો તમને ગમ્યો હોય તો રેસીપીને બનાવજો, વિડીયોને લાઇક કરજો અને ખૂબ ખૂબ શેર કરજો. Thank you friends, keep watching Super Saheliya.